મને તારા ઉપર ભરોસો, એનું તો કઈ નેઠો નહીં.
એવું છે?
હા,
એ તારા છોકરાને બોલાવી દો હાલ.
હા કર હાલ.
હા, એ બજારમાં આવે ઈ ટોળા વિંધતો આવે, બજારમાં આવે ઈ ટોળા વિંધતો આવે, એ કોઈના બાપનું નો માને. બજારમાં આવે ઈ ટોળા વિંધતો આવે, બજારમાં આવે ઈ ટોળા વિંધતો આવે, એ કોઈના બાપનું નો માને, નક્કી મારું વાવાઝોડું.
હાલો હાલો હાલો.
એ દુશ્મન હોય ભલે પાંચસો હજારમાં, લડી લે ગગલો મારો એકલો બજાર.
ભલો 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 ભલો. હા કાકા, હા કાકા. એ બજારમાં આવે એ ટોળા વીરતો આવે, બજારમાં આવે એ ટોળા વીરતો આવે, કોઈના બાપનો નામ એના કે ઓલો ગગો આ હે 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 કોઈના બાપનો નામ માને એના કે ઓલો કાકા, આ મારા કાકા. દુશ્મન હોય ભલે પાંચસો હજારમાં, લડી લે કાકા મારો ગોંડલની બજારમાં. દુશ્મન હોય ભલે પાંચસો હજારમાં, લડી લે બાપો મારો હામા કાંઠાની બજારમાં. એ બજારમાં આવે ઉકેડા તો આવે, બજારમાં આવે ઉકેડા તો આવે, કોઈના બાપનો ન માને એના કે ઓલો બાબા જોડો. હા સુરા, હા સુરા, બોલો. એ દોસ્તી હમ तोड़ेंगे, तेरा साथ ना छोड़ेंगे। ये ये खाना पीना साथ है, मरना जीना, खाना पीना साथ है, मरना जीना साथ है, सबसे दुश्मनी हम नहीं तोड़ेंगे, तोड़ेंगे दम मगर तेरा साथ ना छोड़ेंगे। બોલો બોલો, બસ.
જય ઠાકર.
એ જય ઠાકર, જય ઠાકર, લાવો દોઢ કિલો હાકર.
લે કેમ જય ઠાકર કીધું તને?
તમારા બાપાની માનતા નથી
કા એ તો ઉતારી નો નાખી.
એવું હતું, નકર હાકરેથી જોખવાના નતા.
હા લે એમ નહીં, તું હતો ક્યાં?
હતો ક્યાં એટલે તમે મને ક્યાં મોકલ્યો તો?
એ તને હજડો હજડ ઉગમણી વાડીએ મોકલો તો.
હા તો હું હાઈ દાડીએ નતો ગયો.
એ ખોટું બોલમાં વાડીએ ચાર આટા માર્યા.
કા હે?
એ શેઢે જોયું, પારે જોયું, ઝૂંપડીએ જોયું, ક્યાંય દેખાણો નહીં.
હા
હતો ક્યાં?
તો હું વાડીએ જ હતો.
એ ખોટું બોલમાં હું તારા આપા બે જોવા આવ્યા હતા, પૂછ.
તંદન ખોટી નો છે, તંદન ખોટી નો.
હા
તો હું વાડીએ કુંડી આડો હતો,
ન્યા કુંડી આડો શું પણ બાપ નો ડાઈટ હતો.
ત્યાં હું ગારાનો ગધેડો બનાવતો હતો.
લા એ ગધેડા બનાવ્યો દેવડો.
કા તો આપણે શું બીજું, આપણે કઈ ધંધીનો છે?
પણ તઈ મારો દીકરો માલ ઢોરમાં જાતો જા.
હા એ તારા આપા છે, તારા આપા છે,
આ છે કોણ માલ ઢોર નું કે છે? હે ઓલા
ત્રણ ચાર દિવસ હું ઘર બારો રહ્યો, મારો દીકરો ઓળખતું બંધ થઈ ગયું.
બરોબર છે.
બાપા કા દરરોજ તો જીન્સ ના પેન્ટમાં હોય, આ કેમાં ઓનલાઈન ધોતિયામાં આવી ગયા?
નાઈટના કામે જવું હોય નાઈટના લુગડા પહેરવા પડે.
હા
એવું હોય, નાઈટ ના કામમાં નાઈટ ના લુગડા અને ગામમાં કામમાં ગામના લુગડા.
હા,
વાહ વાહ, આ તો હું ડખો હતો.
પૂછ તારા આપા ને.
માલઢોરમાં કેમ નથી જાતો?
કોને કીધું માલ ઢોરમાં નથી જાતો?
તાર કાકો કેતો તો
અરે હું દરરોજ જાઉં છું.
કા કાલ ગયો તો બપોર પછી?
કાલ ગયો તો બપોર સુધી રજા.
લા રજા નો આવે, માલઢોર ભૂખા મરી જાય.
એ એમાં હા
તમારા કાકાને શું કામ છે? એને મોકલી દેવાય ને.
લે
એટલે હવે એ વારીક માળા રહ્યો,
એને હું એવું બધું કામ હોય?
શરીર પ્રમાણે થોડુંક તો હોય જ ને લકામ.
હા
એવું છે.
હા,
અને તારે લાકડી ક્યાં છે?
ક્યાં ક્યાં મૂકે એવો ક્યાં?
લાકડી અંદર
હે
હે
પણ ડ્રેસિંગ રૂમ માં જઈડી જ નહીં.
ક્યાં મૂકી આવ્યો? લે
હમ
હું મારા હળ લઈને આવું
વાડીએ તો જઈ લેવાય ગમે વસ્તુ, ખાલી આઈ થાય હારો લાગે.
હા બરોબર છે. હા
તો પછી બળદેવ નહીં આવે, હળ લઈને આવીશ તો.
આમ જો માલઢોરમાં જા મારો દીકરો,
હો માલ ઢોરમાં હું કઈ નથી જવાનો.
એ અમારે જવું છે એક નાઈટ ના કામે.
તો તમે બે પાંચ ગામના patel ને નાઈટના બહાર કામ બધા બહાર પાડો,
હોય હોય બહાર પાડવા પડે, અંદર લેવા પડે, બધું આ અંદર બહાર અંદર બહાર થતું જ હોય આમાં.
થતું જ હોય.
હા
આ તો મારી માં ગઈ એને લઈ આવો ની.
એનું નામ લે માં.
કા
માંડ ગો ગઈ છે.
હા, માન હકનો હડકો.
હા
એટલે ઈ આવે તો કે ખાવાનું ભાવે.
કા તો આ નથી ખવડાવતો તને?
લે તઈ ખાતો નથી એમ નહીં,
મારા બાપા ખવડાવે પણ ક્યારેક ક્યારેક રસો અધર હોય ને ફોડવા હેઠે હોય, પણ એવું થોડું ખાવાનું હોય દરરોજ.
નથી નથી દેતો હું તને. લે હા, ખાધા વગરનો આમનો દેહ થઈ કોઈ છે
આવડામાં દેહ થઈ ગયો એટલે તમે થોડોક મોટો કર્યો.
તો
તે કા
કા એ તો ભગવાને કર્યો.
હવે ભગવાન વારી થામા ગજરી નમે દઈશી પડ્યો
હા બરોબર છે.
લે
પડ્યો ખા.
હા
કાંઈ હું કરત ખાતો, હું તો બાર, હું તો હોટલે જઈને ખાઈને આવું.
કા તે હું બહાર ખાઈને મોટો થાય? હોટલ નું બિલ કોણ દે છે?
એ તો તમે દેતા હશો, એ પાછું મને ન ખબર હોય.
આમ જો માથા કર મૂકી દે, માલ ઢોર ભેગો થા, વિયો ચાલ હાલ જા.
હો તો હું કાંઈ માર ઢોર હું નથી જવાનો. આ મને નાનો એવો વાંધો છે.
કા કેમ નથી જવાનું? લે જા,
લા ભાઈ કહી દે ને જી વાંધો હોય
હાલ વાત કર.
હું
કહી દે.
મારા બાપા ન કહું,
કા
તો કોને કહીશ?
એને કહું તો મને હરમ આવે.
લે
માન રાખે છે.
હા
બરોબર છે.
હવે ભાઈ માન નથી રાખવું કહી દે ને.
મારા કાકાને કહી દઉં
હા
હા, એમને એને વાત કરી તો શું ફેર પડે?
તો વાયા વાયા વાત જાય તો વાત ઉપર વજન પડે ને.
તારે વાતનું વજન વધારવું હોય
સમજણો છે ભાઈ.
યસ, વજન વધારવો પડે. આમ ખૂણો પકડી લ્યો.
કાંઈ વાંધો નહીં. આમ જો હબા કે મારો દીકરો વાત કરી દે.
હો અરે હબા કે કહી દઉં.
હો
હા
શું છે?
હું હું છે?
હું વાંધો છે?
અને તમે આજ લિપસ્ટિક કરી લાગે. હા અરે કઈ જઈ હોય તો છોકરાને ગાઢ બકરા મોકલી દે, છોકરાને કોકની પ્રેમથી પૂછાય, ગગા તારે કઈ લેવું છે, કઈ તારે વાંધો છે?
શું? એ સવારે કુરકુરિયું લઈ દીધું તું
હું ક્યાં કુરકુરિયા મેં ખાધા તા?
તો
એ તો લાપડા ગલુડિયા ખાતા તા.
તે એટલો વાંધો એ બીજું લઈ દે તો પૈસા ઘટે
બીજું મારે શું કરવું? પૈસા તો હું તમને આપું, તમારે ઘટે હે?
લાઈ તે લાવ.
અંદર પાકીટમાં પડ્યું ને ઠેલા.
એવું છે? એ તો હું વાંધો છે મોઢામાંથી બોલ.
વાંધો કાંઈ નથી, વાંધો નાનો એવો જ છે.
શું
હવે લઈ આવો મારો વહુ.
શું લઈ આવું? ઠેક મને એમ થયું મારું કેવો, મારું બાકી નથી.
તમારું શું છે? મારું કેક વિચારો, તમારું તો થઈ જાય.
એટલે આટલો વાંધો છે
તો ઈ જ વાંધો કહી દયો બાપાને.
માનશે ઈ?
હવે એ તો પૂછો તો ખબર પડે.
એ ભાઈ એ આને નો કરવાની કઈરી કોથરામાંથી બિલાડું કાઢ્યું છે અધમુબુ.
હો એટલે જીવતું છે કે ઠેક કઈ વાંધો નહીં, લગભગ મરી જાય.
એ ભી એ ભીનો કોથરો ઓઢાડી દીધો તો જીવતું જ હતું.
એ એમ કે છે કે એની વહુ નાણા તેડવા જવાનું કે છે આ.
એ તું છોકરા કરતા બે છો. ઈ તો છોકરું છે, છોકરા વહુ નું કે ઓલી વહુ નું નો કે.
લે
ઈ આપા તું બે આ મેરા હમણાં ગુડાણા હતા, તમને એટલી ભાન ન પડે કે છોકરા હાટું ઢીંગલું એકાદું આવડું રમવા હાટું ગુઈડે આવે, હાવ ખાલી આવી છે ધોઈડા આવ્યા પછી છોકરું વેન ન કરે.
હા શું એ લાવ્યા છે મારી ઘરે પડ્યું છે.
દઈ દે દઈ દે દઈ દે એને.
એ લઈ જાજે આવી હવારે.
પણ મારે ઢીંગલી હું કરવી?
કઈ
એ મારા કાકાને દ્યો, એ રહીમ છે ઉલુલું હાલ્યો તારો બાપ ટાલ્યો.
એ એટલે શેનું કે શેનું તો
મારે મારે વહુ નું કહું છું.
એટલે હાસુ કા વહુ નું કે છે?
કેમ ખબર પડે?
તો હું તમને કઈ મજાક લાગે? હું કાલ ગાઢ બકરા સારવા ગયો તો ભી આવી ઉપરથી.
પણ હજી તું વહુ જેવડું છો અને તને શેની ભી આવી?
તઈ ભી આવી એટલે કાલ ગાઢ બકરા ક્યાં સારવા ગયો તો?
હાજી બાગ બપોરામાં રોજ જાતા હોય.
વીડી બાજુ હતો.
રોજ જાતા. હા, તો મિસ કોલ આવ્યો તો.
દોઢક વાગે આવ્યો તો કાલ.
તઈ યસ,
હા હાસુ શું કીધું પછી?
મિસ કોલ આવ્યો તો માર વહુ નો.
હે
તઈ
નો હોય,
નો હોય
હું ન હોય એટલે મારી વહુ જ કરે, કઈ સોનિયા ગાંધી નો કરે ભાઈ.
હોય જ નહીં તો હોય છે ભાઈ, જાવ દે.
અને ઈ કાંઈ વાંધો પછી શું થયું?
અરે મિસ કોલ આવ્યો, મેં તો હરખ પદુડી નો થઈને ફોન કર્યો.
હા કરવો જ પડે આપણે
હા,
એ તો કરવો જ પડે ને.
આપણે રહ્યા ઈમેલ.
પણ આપણા ગામમાં ક્યાં ટાવર આવે છે?
હા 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 હા
એ ટાવર નો આવે તો દીકો થાંભલે સડે.
સાંભળે વિયો ગયો તો ઠેઠ
અરે થાંભલા ની ક્યાં કરો, અણીએ વયો ગયો છે તઈ.
ઓહો,
અરે થાંભલે સડે ટાવર આવ્યો ને મેં તો રિંગ કરી.
પછી હા જાય રિંગ જાય એમ કઈ
હમ,
યસ, રિંગ ગઈ ને ભૂંડા હાહરાય ઉપાડ્યો.
હમ એ તો ન હાસુ કહી દીધું
બરોબર, હાસુ જ કહેવાય ને.
જીગર વાળો.
હા, જીગર વાળો કાંઈ નહીં, હાસુ જ કહેવાય. પછી ખબર પડે બધું લઈને વયા જાય.
પછી.
તો છોકરી સુખી થાય.
હા, પછી કીધું આપણો જમાઈ રાજા.